નમસ્કાર દોસ્તો, આજનો વીડિયો ખાસ થવાનો છે. જે સમય ભૂતકાળમાં વીતી ગયો છે એમની યાદમાં લેવાયેલી ભારતની દુર્લભ તસવીરો છે જે જોઈને તમે ચોંકી જશો. આજે હું આ વિડીયોના માધ્યમથી એ ભારતના દુર્લભ ફોટાઓને હું તમારી પાસે રજૂ કરું છું, તો વિડીયોને અંત સુધી જરૂરથી દેખજો. આ તસવીર સન અઢારસો છ્યાસીની છે. આ બે ભારતીય ક્રાંતિકારી છે, એ અંગ્રેજોની કેદમાં છે. તેમની વેશભૂષા જોઈને તમને સમજાઈ જશે કે અંગ્રેજોએ આપણા પર કેટલો અત્યાચાર કર્યો હતો. આ તસવીર ભારતના એક મુસ્લિમ નવાબજાદાની છે, જે પોતાના મુલાજિમ એટલે કે નોકરદાર સાથે નજર આવે છે. આ ઇમેજ ભારતના શહેર આગ્રાની છે, જેમાં તમે માથા પર પાણી રાખેલી બે મહિલાઓ જોઈ શકો છો. આ ફોટો ઓગણીસો વીસની છે. આ એક દરજીની દુકાન છે, જેમાં બેઠેલા લોકો ચહેરા પર ખૂબ શાંતિ અને સાથે ખુશી દેખાય છે અને એ સમયે બાળકો પોતાના માતા પિતાની સાથે મદદ પણ કરતા હતા. આ બનારસના એક મેળાનો દ્રશ્ય છે, જેનો ફોટો ઓગણીસો બેમાં લેવામાં આવ્યો હતો. આ ફોટામાં જે વસ્તુ તમને દેખાય છે એ વાસ્તવમાં મેળામાં લાગેલો એક ઝૂલો છે. આ ફોટો ઓગણીસો ત્રણમાં લેવામાં આવ્યો હતો. આ દ્રશ્ય એક રસ્તા બનાવવા માટેનો છે, જે દાર્જિલિંગ જતા રસ્તા ઉપર બનાવવામાં આવી રહ્યો છે, જેમાં કેટલીક મહિલાઓ કામ કરતી દેખાઈ રહી છે. આ ફોટો અલવરના મહારાજા મંગલસિંહ નારુનો છે, જેમણે અઢારસો ચુમ્મોતેરમાં પંદર વર્ષની વયે સિંહાસન સંભાળ્યું હતું. આ ફોટો ખૂબ જ ઐતિહાસિક છે. મુસ્લિમ ક્રાંતિકારી રહીમ અલી છે, જેઓ અંગ્રેજોના કેદમાં હતા અને પછી અંગ્રેજોએ તેમને સૂલી પર લટકાવી દીધું હતું. આ ભારતના નાગપુર શહેરની તસવીર છે, જેને વર્ષ ઓગણીસો એકમાં લીધેલી હતી. જૂના સમયમાં મોટા ભાગે લોકો પરિવાર માટે બેલગાડીનો ઉપયોગ કરતો હતો. આ ફોટો રાજસ્થાનના જાટ સરદાર અઢારસો સાઠના દાયકામાં પોતાના રાજ દરબારમાં આ રીતે બેઠા હતા. આ પક્ષીઓ વેચનાર વેપારી છે. આ ફોટોગ્રાફ લગભગ ઓગણીસમી સદીની શરૂઆતનો છે. આ દ્રશ્ય જૂની દિલ્હીનું છે. આ તસવીર જોઈને તમે અંદાજ લગાવી શકો છો કે દિલ્હી જૂના સમયમાં કેવી દેખાતી હતી. આ ફોટો લગભગ સો વર્ષ જૂનો છે. આ જૂની તસવીર જેમાં તમે કેટલાક લાકડાના ટુકડાઓ કાપતા લોકોને જોઈ શકો છો, જે આજકાલ કામ મશીનોથી થઈ જાય છે. આ તસવીર ધ્યાનથી જુઓ. આ તસવીર ભારતના એક પેટ્રોલ પંપની છે. તસવીર એટલી જૂની છે કે તમને આ સમયનો પેટ્રોલ પણ નજર આવશે અને તે સમયની ગાડી પણ નજર તમને આવશે. આ જૂની તસવીરો મુંબઈની લાગે છે. શું તમે કહી શકો છો કે આ તસવીર ક્યાંની છે? આ ફોટોમાં તમને ક્યાંય મોટરસાયકલ કે કાર દેખાશે નહીં. આ ફોટો ત્રણ દરવાજાનો છે, જે ભારતના અમદાવાદ શહેરમાં છે. આ તસવીર લગભગ એકસો વર્ષ જૂની છે. આ તસવીર ઓગણીસો છેતાલીસમાં પંજાબના ખેડૂતો આંદોલન કરતી વખતની છે, જે આંદોલન કરી રહ્યા છે. આ ફોટો બોમ્બે પોલીસનો એક હવાલદાર છે. આ તસવીર ઓગણીસો ચારમાં લેવામાં આવી હતી. આ ફોટો એક જલેબીની દુકાન છે. આ તસવીર ઓગણીસો એકવીસમાં કેપ્ચર કરવામાં આવી હતી. તમે વિચાર કરો કે તે સમયે જલેબીનો સ્વાદ કેવો હશે એ સમયગાળામાં. આ ફોટો પેશવારનો છે. આ ફોટામાં તમને એક નાઈ દેખાશે અને કેટલાક લોકો પોતાની વાટમાં રાહ જોઈને બેઠા છે. આ દ્રશ્ય કેટલું ઓછું જોવા મળે છે આજે. આ એક ખાવાની દુકાન છે. આ દ્રશ્ય જોઈને તમે આનંદ માણો.
ભારતમાં પહેલો કોમ્પ્યુટર વર્ષ ઓગણીસો છાસઠમાં સ્થાપિત થયો હતો, જેનું નામ એચઈસી ટુ એમ હતું, જે જેને કોલકાતામાં સ્થાપિત કરવામાં આવ્યું હતું. આ એક કોમ્પ્યુટરની તસવીર છે. આ તસવીર ત્યારની છે જ્યારે અઢારસો સુડતાલીસમાં મોગલોને હરાવીને અંગ્રેજોએ લાલ કિલ્લા પર કબજો કરી લીધો હતો અને લાલ કિલ્લાને પોતાનો ગઢ બનાવી દીધો હતો. આ તસવીર બિહારની છે, જેને વર્ષ ઓગણીસો સત્યાવીસમાં લેવામાં આવી હતી. આઝાદી અમને આ ક્રાંતિકારીઓને કારણે મળી છે, જેઓ અંગ્રેજોના કેદમાં હતા. અમે ઘણીવાર તેમને ભૂલી જઈએ, આજકાલના નેતાઓની વાતોમાં ફસાઈ જઈએ છીએ, જે એકદમ ખોટું છે. ફોટામાં પાંચમાંથી એકનું નામ નથી આપણે જાણતા, અને જાણતા હોય તો મને કમેન્ટ જરૂરથી કરજો. આ તસવીર એક મહાન વ્યક્તિની છે, જે ભારતના અસલી જેમ્સ બોન્ડ છે, રામેશ્વરનાથ રાવ, જેઓ રોની સ્થાપના કરી હતી. આ તસવીર એક દક્ષિણ ભારતીય પરિવારની છે. આ ફોટામાં તમે લોકોની વસ્ત્રભૂષા સરળતાથી જોઈ શકો છો. આ ઇમેજ એક નૃત્ય કરતા જૂથની છે, જે લગભગ અઢારસો સાઠથી અઢારસો સિત્તેરમાં લેવામાં આવી હતી. આ ફોટો એ સમયના ભારતીય મજૂર છે, જેની વેશભૂષા તમે જોઈ શકો છો. આ ફોટો એક હિન્દુ સાધુની છે, જે પોતાની લાકડીના ટેકે ઊભા છે, જે ફોટો પડાવી રહ્યા છે. આ ફોટો લગભગ અઢારસો સાહીઠની છે. આ એક વાહન છે જે પ્રાચીન ભારતમાં મુસાફરી માટે જરૂરિયાત મુજબ ઉપયોગ લેવાતો હતો. આ ઓગણીસમી સદીની શરૂઆતનો ફોટો છે. આ તસવીર ખૂબ જ દુર્લભ છે. આ ફોટોમાં પૂર્વ બંગાળની છે, જેમાં તમને છ લોકો દેખાઈ રહ્યા છે અને સાથે એક મહિલા એક બાળકને હાથમાં લઈને પણ દેખાઈ રહી છે. પ્રાચીન ભારતમાં વાદીઓની જાતિ ખૂબ જ ફળીફૂલી હતી. આ વાદીઓનો ગુંડલો છે, જે પોતાના બેન સાથે ફોટો ખેંચાવી રહ્યા છે. આ ફોટો અઢારસો નેવુંમાં લેવામાં આવી હતી, જેમાં તમને જયપુર શહેરનો નજારો જોવા મળશે. આજે આ જયપુર કંઈક આવું દેખાય છે. આ પિક્ચર ઓગણીસો ચાલીસમાં લેવામાં આવી હતી. આ તસવીરમાં ઊભેલી સ્ત્રી કોઈ સામાન્ય સ્ત્રી નથી, આ જયપુરની મહારાણી ગાયત્રી દેવી છે. આ જયપુરનો કિલ્લો છે. આ ફોટો લગભગ એકસો દસ વર્ષ જૂનો છે, જેમાં કિલ્લા આસપાસ માત્ર થોડા જ લોકો દેખાય છે. આ તસવીર બહુ જ સુંદર લાગી રહી છે. આ તસવીરમાં તમને ભીડ દેખાઈ રહી હશે, કારણ કે જયપુરની મુખ્ય સડક છે. આ તસવીર લગભગ એકસો દસ વર્ષ જૂની છે, જે આપણા જયપુરની સુંદરતાને બતાવે છે. એ પણ શું જમાનો હતો. લોકો કેટલા શાંતિથી દેખાય છે, ના કોઈ પ્રદૂષણ, ના કોઈ ખળભળાટ. આ જયપુરનો હવા મહેલ છે, જે સન અઢારસો એંસીમાં આવું દેખાતું હતું. આ તસવીર ધ્યાનથી જુઓ તો હવા મહેલના સામે છૂટી છવાઈ દુકાન દેખાઈ રહી છે. એક પણ માણસ નજરે નહીં પડે. પણ જયપુરનું દ્રશ્ય કેવું શાંત અને સુજળ હતું. પણ આજ કંઈક આવું દ્રશ્ય દેખાય છે, જ્યાં પગ મૂકવાની પણ જગ્યા નથી. મિત્રો, હવે તમને બ્રિટિશ ઇન્ડિયાના કેટલાક ઐતિહાસિક ફોટો બતાવીશ, જે લગભગ સો વર્ષ જૂના છે.
આ એક સાધુનો કોઈ જૂથ છે જે કોઈ નદી કિનારે બેઠા છે. આ તસવીર સો વર્ષ જૂની છે, જેમાં તમને તાજિયા દેખાશે જે મોહરમ દરમિયાન બહાર કાઢવામાં આવે છે. આ તસવીરો હકીકતમાં કોલકાતા શહેરની છે. આ તસવીરમાં તમને બે વ્યક્તિઓ કંઈક રમતા દેખાશે. આ ફોટો તે સમયમાં એક સામાન્ય દુકાનદાર છે જે આરામથી પોતાની દુકાન ચલાવી રહ્યો છે. આ તસવીર કોલકાતા હાઈકોર્ટ સામે લીધી છે, જેમાં તમે એક માણસ પોતાની ગાય સાથે બેસેલો દેખાય છે. આ વિડીયોમાં તમે કેટલાક સ્ત્રીઓનું ઘરનું કામ કરતા દેખાશે, જે દુર્લભ વીડિયો ફૂટેજ છે, જેમાં આપણે સંસ્કૃતિ સ્પષ્ટ રીતે દેખાઈ રહી છે. આ વીડિયો કોઈ જૂના ગામનો છે, જેમાં તમે ગામના કેટલાક દુર્લભ દ્રશ્યો જોઈ શકો છો. આ તસવીરો જે આપણો ભૂતકાળ બનાવે છે, હંમેશા ભૂતકાળનો આરીસો હોય છે આ તસવીરો. દોસ્તો, વીડિયો તમને કેવો લાગ્યો છે કમેન્ટ જરૂરથી કરજો. આગામી મુલાકાત થશે આગામી વિડીયોમાં. ધન્યવાદ.